टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજાધિરાજ દ્વારકાધીશ પ્રભુના આજે જ્યારે ધૂળેટીના દિવસે ફૂલડોલ ઉત્સવ હોય, આપણી સાથે છે સ્વામી શ્રી નારાયણ સ્વામી દ્વારકાથી. આપણે એમને જ પૂછીએ આજનો ઉત્સવ કેવો અને આમ પબ્લિક માટે, સમગ્ર દેશ માટે એમનો શું સંદેશો. સ્વામીજી, આપના ચરણોમાં વંદન સાથે આજે જે ફૂલડોલ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ભગવાન રાજાધિરાજ સાથે આપ બધા ફૂલડોલ ઉત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે આપનો સમગ્ર દેશવાસીઓ માટે શું સંદેશ?
આજે ભગવાન દ્વારકાનાથના આ ધામથી ભગવાન દ્વારકાધીશનું હોલીનું સમગ્ર સનાતન ધર્માવલંબી અને ભારતવાસીઓને આ દ્વારકા ધામથી હું શુભકામના આપું છું. ભગવાન દ્વારકાનાથ એ આનંદના દેવતા છે અને આ ભૂમિ આનંદનો ભૂમિ છે. આપણે જોયું કે હમણાં જ એક મહિના પહેલાં બધા લોકો સનાતન ધર્મીઓ અડધા પોણા ભારત પ્રયાગરાજમાં ભેગા થયા અને સૌ લોકોના ખબર નહીં પડી કે આમાં કોણ બ્રાહ્મણ છે, કોણ ક્ષત્રિય છે, કોણ વૈશ્ય છે અને કોણ શૂદ્ર છે. એવો જ આપણો આ હોલીનો તહેવાર છે કે જ્યાં બેમેલ પણ મેલ થઈ જાય, જ્યાં જ્યારે દ્વેષ ભાવના પણ જે મનમાં હોય એ દ્વેષ ભાવના નીકળીને અને પ્રેમ સાથે લોકો એકબીજા સાથે રમે, એકબીજા સાથે રહે, એકબીજા સાથે એ લોકો એકબીજા સાથે કામ કરે અને એકબીજાનો સુખનો ભાગી બને. અર્થાત સબનર કરહિ પરસ્પર પ્રીતિ, ચલહિ સ્વધર્મ સુરત રીત નીતિ. એ ભગવાન દ્વારકાનાથના રામ રાજ્યના એ સંદેશ છે કે સૌ લોકો એકબીજા સાથે પ્રેમ કરે છે. તો આ હોલી પણ એક એવો તહેવાર છે કે જ્યાં ફેસનો કટ દેખાતા નથી, સૌ લોકો રંગ બિરંગથી ભરેલા છે. આજે મોઢું મારો જોઈ લો અને તમારો જોઈ, બધાનો સરખા થઈ ગયા, લાલ પીલા હરા નીલા. અર્થાત ભગવાન દ્વારકાનાથનો સંદેશ છે કે તમને આ જીવન મળ્યો છે, બધા રંગ સાથે ભેગા થઈને આનંદથી આ દેશમાં તમે વાસ કરો. એ ભગવાનનું સૌંદર્યતા છે અને આ દેશની સૌંદર્યતા છે, એ ભગવાનનો ઉપદેશ છે. સૌ લોકોને પુનઃ દ્વારકાથી હું ખૂબ ખૂબ ગુરુજીનો આશીર્વાદ અને મારો ખૂબ સારા શુભકામના આપું છું.
દ્વારકાધીશના ચરણોમાંથી નારાયણ સ્વામીએ બધાને ખૂબ આશીર્વાદ આપ્યા. newscapital પણ દ્વારકાધીશના ચરણોમાં, સ્વામીજીના ચરણોમાં વંદન કરી બધાને આ હોલીનો ઉત્સવ ખૂબ આનંદથી ઉજવતા રહે એવી સાથા સાથે newscapital દ્વારકાધીશ નિજ મંદિર મનોજ સોની દ્વારિકા.
ખૂબ ખૂબ આનંદ.